કોંગ્રેસના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી કે જેઓએ થરાદ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે, સનસનીખેજ આરોપ. થરાદ એસપી કચેરી બહાર મેવાણીએ ગ્રામજનો સાથે મોરચો માંડ્યો. જાહેરમાં દારૂનું વેચાણ થતું હોવાનો આરોપ લગાવ્યો હતો. એસપી કચેરી બહાર થરાદ પોલીસ વડા સમક્ષ મેવાણીએ ઉગ્ર રજૂઆત કરી. પટ્ટા પોલીસના ઉતરશે મારા નહીં તેવી પણ જીજ્ઞેશ મેવાણીએ વાત કરી હતી. પાછળ પડીશ તો છોતરા કાઢી નાખીશ.
ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી છે ને? આટલું તમે અમને કરી, તમે હવે તમને તમે અમને બાહેધરી આપો. બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું.